આજ રોજ વાલોદ ગામમાં જે ટોરા અને તરસાલીમાં જે રેતીનું ખનન થઈ રહ્યું છે એ જે રેતીનું વહન કરતી જે ટ્રકો ઓવરલોડ કે જે કોઈ ગાડીની રોયલ્ટી પણ નથી હોતી અને પાણી દદરતી ગાડી પાણી નીતરતી ગાડી ઓવરલોડ કેપેસિટી કરતાં પણ વધારે ભરીને જે ગાડીઓ વહન કરી રહી છે એનાથી અમારા ગામના રસ્તાઓને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે જેનાથી અહીંના ખેડૂતો છે અહીંના લોકો છે એ ત્રાહીમમાં પણ પોકારી ઉઠ્યા છે આજે તમારે કોઈક રસ્તા પર અહીંયાથી ભાલોદથી રાજપાડી જવું હોય કાં તો ખેત ખેતરોમાં જવું હોય તો પણ લોકો સીધી રીતના જઈ નથી શકતા એટલો બધો રાત દિવસ ટ્રાફિક ટ્રકોને લીધે રહે છે કે લોકો ત્રાસી ગયા છે જેના કારણે આજે સમગ્ર ગામના ભાલોદના નવયુવાનો અમે આ ગાડીઓનું વહન અટકાવવા માટે અહીંયા ભેગા થયા છે અને આજથી અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે અમારા ગામમાંથી સદંતર આવતીકાલથી રેતી ભરેલી જે ગેરકાયદે ગેરકાયદેસર ટ્રકો જે વહન કરી રહી છે એ સદંતર અમે અટકાવીએ છીએ જેથી લાગતા ઓળખતા અને તંત્રએ આની નોંધ લેવી કોઈની પણ સિફારિશ અમે ચાલ લેવાના નથી અમે લોકો ગામના સમગ્ર ગ્રામજનો આ ટ્રકોના અવર જવરના લીધે ત્રાસી ગયા છે લોકો ત્રાહી મામ પોકારી ઉઠ્યા છે કાયદો અમે હાથમાં લેવા માગતા નથી પરંતુ સમગ્ર ગ્રામજનો અહીંયા ત્રાસી ગયેલા હોવાથી અમે ભેગા થયેલા છે જેથી તંત્રને પણ જાણકારી થાય કે કાલ ઊઠીને કોઈ જો ઘટના કોઈ ઘટશે તો એની તમામે તમામ જવાબદારી તંત્રની રહેશે એનાથી બહેતર છે કે આ જે અનલીગલી વહન જે ગાડીઓ કરી રહી છે એના પર તંત્ર દ્વારા તંત્ર દ્વારા રોક લગાવવામાં આવે નહીં તો અમે કોઈ સંજોગોમાં આ ગાડીઓ ચલાવવા દેવાના આપે ઝ્યા ન્યુઝ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લાઇક કરી બેલ આઇકોન દબાવો રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ